ધોરણ 11-12માં ફૂલ ડેમાં એક વખતે તો બધી જ શાળા અભ્યાસ કરાવે છે, પરંતુ બે વખત અભ્યાસ કરાવતી માત્ર એક જ શાળા એટલે અંકુર વિદ્યા વિહાર.
દરેક શાળામાં અભ્યાસ તો કરાવવામાં જ આવે છે, પણ ભગવદ્ ગીતાના શ્લોકના મુખપાઠ કરાવતી એકમાત્ર શાળા એટલે અંકુર વિદ્યા વિહાર.
હાલના સમયમાં બાળકોમાં સંસ્કારોનો અભાવ જોવા મળે, પરંતુ જે શાળા શિક્ષણ સાથે સંસ્કારોનું પણ સિંચન કરે છે એ શાળા એટલે માત્ર ને માત્ર અંકુર વિદ્યા વિહાર.
અમારી શાળામાં ઉત્કૃષ્ટ વર્ગો દ્વારા વિદ્યાર્થીના અભ્યાસમાં રહેલી કચાશ દૂર કરવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીના પરિણામમાં સુધારો.
તમે જોયું ને, આ બધા કાર્યો તો અંકુર વિદ્યા વિહાર શાળામાં થાય જ છે, પરંતુ અહીંયા પ્રી નર્સરી પણ કરાવવામાં આવે છે. તમારું બાળક 4થી 6 વર્ષનું હોય અને નર્સરીમાં એડમિશન લેવા માંગતું હોય તો તમે જરૂરથી આ શાળાની મુલાકાત લેશો. તો આવો છો ને?
તો જોયું ને, અંકુર વિદ્યા વિહાર શાળામાં અમારા જીવનમાં તો ઘણું બધું પરિવર્તન આવ્યું જ છે.
પણ જો તમે તમારા બાળકના જીવનમાં પરિવર્તન લાવવા માંગતા હો
તો રાહ કોની જુઓ છો?
તો અંકુર વિદ્યા વિહારમાં
તમારા બાળકનું
એડમિશન
કરાવો અને
જરૂરથી અંકુર વિદ્યા વિહાર શાળાની મુલાકાત લેશો. આવજો.